ગિફ્ટ સિટી એ ગ્લોબલ ફાઇનાન્શિયલ અને ટેકનોલોજીનું હબ છે, ત્યારે ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી ઉપલબ્ધ કરાવવા પ્રોહિબિશન નિયમોમાં ફેરફાર કરવા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો, જે મુજબ ગિફ્ટ સિટી ખાતે અધિકૃત રીતે કામ કરતા કર્મચારી, અધિકારી તેમજ ગિફ્ટ સિટીની અધિકૃત રીતે મુલાકાતે આવતા મુલાકાતીઓ માટે લીકરના સેવનની મુક્તિ અપાઈ છે. કંપની જેને ઓથોરાઇઝ કરે તેવા મુલાકાતીઓને ટેમ્પરરી પરમિટથી ગિફ્ટ સિટીની હોટલ્સ, રેસ્ટોરન્ટ્સ, ક્લબમાં જે તે કંપનીના કાયમી કર્મચારીની હાજરીમાં લીકરનું સેવન કરવાની જોગવાઈ કરવામાં આવી છે. આ અંગે મંત્રી ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપી હતી.
આખા દેશમાંથી નહીં પરંતુ વિદેશમાંથી પણ બહુ બધી સારી કંપનીઓ અહીંયા હવે એસ્ટાબ્લિશ થાય, પરંતુ એની લાઈફસ્ટાઈલ જે છે, અહીંયા આવીને કામ કરવાવાળા બહારથી જે લોકો છે, IT professional છે, ફિનટેકના લોકો છે, અહીંયા જે એમની લાઈફસ્ટાઈલ છે એ લાઈફસ્ટાઈલમાં અને ઘણી વખત જ્યારે ટેલેન્ટ બહારથી આવતું હોય એટલે એને સાચવી રાખવું પણ ખૂબ જરૂરી હોય છે. અને સાથે જ્યારે અહીંયા નાણાકીય વ્યવહાર અને બિઝનેસ માટે લોકો બહારથી રાજ્યમાંથી આવતા હોય, વિદેશમાંથી આવતા હોય, એટલે એને અનુકૂળ વાતાવરણ ઊભું કરવા માટેનો આ એક પ્રયત્ન નહીં પરંતુ સંપૂર્ણપણે હું માનું છું કે આવતા સમયમાં ગિફ્ટ સિટીમાં આ નિર્ણયના કારણે દેશ વિદેશથી ખૂબ બધા લોકો અહીંયા બિઝનેસની જે ઓપોર્ચ્યુનિટી ગુજરાતમાં જે ઉપલબ્ધ થઈ છે, એક નાના કારણસર જેમાં ક્યાંક હર્ડલ્સ આવતું હતું, ટેલેન્ટ આવ્યા પછી સાચવવાનું, બિઝનેસ માટે અહીંયા આવી અને રોકાવવું પડે તો રોકાવાની વ્યવસ્થા, કારણ કે એમની જીવનનો, સામાજિક જીવનનો અને લાઈફસ્ટાઈલનો એક ભાગ જે લોકોનો બન્યો હોય એને અનુકૂળ થવાનો આ પ્રયત્ન છે.